ગાંધીનગરમાં ફરી એક વખત બીટ ગાર્ડના ઉમેદવારો પહોંચ્યા હતા અને તેઓની માંગણીઓ જે છે તેનું નિરાકરણ હજી સુધી નથી આવ્યું, પરંતુ ગાંધીનગરની પોલીસ ત્યાં આવે છે, તેમની ટીંગાટોળી કરે છે અને તેમને લઈ જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. એક લાંબા સમયથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વિવાદોથી ઘેરાયેલું છે, કેમ કે બીટ ગાર્ડની પરીક્ષા લીધી છે તે અને સીસીઈની પરીક્ષા છે તેમાં સતત વિદ્યાર્થીઓ આરોપ લગાવી રહ્યા છે કે તેમાં છબરડા થઈ રહ્યા છે અને તેમને રિઝલ્ટથી સંતોષ નથી. બીટ ગાર્ડની જે પરીક્ષા લેવાઈ હતી જેમાં આઠસો ત્રેવીસ સીટો હતી અને આ ગૌણ સેવા પસંદગી મંડળે પચીસ ગણા ઉમેદવારોને ફિઝિકલ ટેસ્ટ માટે એપ્રુવલ આપ્યું છે, મતલબ વીસ હજાર આસપાસ ઉમેદવારો ફિઝિકલ પરીક્ષા આપશે. આ ઉમેદવારો જે સીબીઆરટી પરીક્ષા છે તેને લઈને સતત મૂંઝવણમાં છે. તેઓની માંગણી છે કે સીબીઆરટીથી પરીક્ષા લેવાઈ ગઈ છે, હવે તેમાં કંઈ થઈ શકે તેમ નથી, તેથી રાજ્ય સરકાર આ જે સીટો છે તેમાં વધારો કરે, જેથી કરીને સીબીઆરટીમાં જે છબરડો દેખાઈ રહ્યો છે તેના વિદ્યાર્થીઓને તેનો સીધો ફાયદો થાય. સાથે તેમની બીજી સરળ અને સીધી માંગણી છે કે આ જે પીડીએફ છે તે જાહેર કરે, મતલબ અત્યાર સુધી જ્યારે કોઈ ઉમેદવાર તેનો રોલ નંબર રાખે છે તો તેના કેટલા માર્ક્સ છે તે ફક્ત તે જ જોઈ શકે છે. તેના સાથે અન્ય જે વિદ્યાર્થી પાસ થયો છે તેને કેટલા માર્ક્સ છે તે જોઈ શકતો નથી. તે કારણસર આ વિદ્યાર્થીઓના મનમાં શંકા કુશંકા જન્મે છે અને તેઓની એક સીધી અને સરળ માંગણી છે કે પીડીએફ જાહેર કરે, જેથી કરીને દરેકને કેટલા માર્ક્સ છે તે જોઈ શકે. પરંતુ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે કમલ દયાણી, જેમના પાસે સમય નથી આ વિદ્યાર્થીઓના જે પ્રશ્નો સાંભળવાનો. આ ગાંધીનગરમાં આજે આ વિદ્યાર્થીઓની ટીંગાટોળી થઈ હતી, પોલીસે તેમને ડિટેન કર્યા હતા, જેના કેટલાક દ્રશ્યો છે તે આપ જોઈ લો.
અમે સતત ફોરેસ્ટ ગાર્ડ, અમે ફોરેસ્ટના ઉમેદવારો છીએ. સતત અમે દોઢથી બે મહિનાથી સરકારશ્રીને રજૂઆતો કરી, વારંવાર બધી કચેરીઓના ધક્કા ખાધા, છતાં પણ અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવી નથી. ત્યારબાદ અમે અમારા જનપ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓના પણ છેતાલીસ જેટલા લેટરો આપેલા છે, છતાં પણ સરકાર અમારો અવાજ સાંભળવા તૈયાર નથી. જેથી કરીને આજે અમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડ્યો છે. તો સરકારશ્રીને હજી પણ નમ્ર અપીલ છે, અમારા જે ભરતી બોર્ડના અધ્યક્ષ છે કમલ દયાણી સાહેબ અને વનમંત્રી શ્રી મુળુભાઈ બેરાને એટલી જ નમ્ર અપીલ છે કે તમારી જીદ છોડી, હઠ છોડીને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારવામાં આવે અને મહેકમ મુજબ જે પાંચસોથી સાતસો ખાલી જગ્યા પડેલી છે એ અમારી ચાલુ ભરતીમાં વધારી દેવામાં આવે, જેથી કરીને અમારા અમારી સાથે જે અન્યાય થયો છે એ તમામ ઉમેદવારોને લાભ મળે અને અમારી મહેનત છે એ સફળ જાય. જય હિન્દ.
જેવી રીતે મિત્રો, અમે ઘણા સમયથી ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ અને આજે ઘણા બધા અમારા ધારાસભ્યો જે અમારા સપોર્ટમાં આવ્યા અને અડતાલીસ જેવા લેટર પેડ અમે એકઠા કરી અને પાંચ અલગ અલગ શાખામાં અમે જમા કરાવી દીધા છે. ત્યાંથી અમારે ત્યાં અમારે લગભગ દસ દિવસ થયા, પણ હજુ ત્યાંથી અમને કોઈ રિસ્પોન્સ આપ્યો નથી કે તમારો કોઈ નિર્ણય યોગ્ય હજુ લીધો નથી અને એકલા ફોરેસ્ટના અમારા માર્ક્સ પણ જાહેર નથી કરતા અને છેલ્લા ઘણા સમયથી જગ્યાઓમાં વધારો નહીં થયો. તો જગ્યાનો વધારાનો અમારો મેન મુદ્દો છે.
જેથી કરીને સરકાર સુધી આ વાત પહોંચે એવી અમારી નમ્ર અપીલ છે.
અમે આ છેલ્લું છેલ્લી વખત અપીલ કરેલી છે. હવે પછી જો અમારું આ ન્યાય નહીં મળે તો અમે આ જો આંદોલનની શરૂઆત છે, જો હજી બી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર અમે આંદોલન કરીશું.
સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે સ્ટુડન્ટ સાથે અન્યાય થઈ રહ્યો છે ફોરેસ્ટમાં, સીસીઈમાં, તો ફોરેસ્ટમાં ન્યાય આપવા માટે બધાને માર્ક્સ આપી દો અને જગ્યા વધારે કરી દો. આ બે જ નમ્ર વિનંતી છે તમારી.
જ્યારે જાહેર કરી શકે તો અમારી એક્ઝામના માર્ક્સ કેમ જાહેર નહીં કરતા? એવું તો પેટમાં તમારે શું ખૂટે? એના કારણે અમારે આંદોલન ઉપર ઉતરવું પડે છે. અમે બી નવરા નહીં, અમારે વારે ઘડીએ ગાંધીનગરના ધક્કા ખાવા પડે.
સરકારશ્રીને નમ્ર અપીલ છે કે અમે કોઈ આંદોલનકારીઓ નથી. અમે ઘરેથી આવ્યા હતા, મહેનત કરવા આવ્યા હતા, ન બેરોજગારી મેળવવા માટે આવ્યા હતા, પણ આજે અમારે આંદોલનનો રસ્તો અપનાવવો પડે છે. જો સરકારશ્રી અમારી સાથે સારું વલણ અપનાવીને અમારી સાથે જો ન્યાય કરવા તૈયાર થાય તો અમે આ બધું તમામ આંદોલનના રસ્તા છોડવા તૈયાર છીએ. પણ બસ એટલે જ નમ્ર અપીલ છે કે અમારી માંગણીઓ સ્વીકારવામાં આવે.
હવે જોવાનું તે રહેશે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે મૃદુ અને મક્કમ છે તે કેટલા ઝડપી નિર્ણય કરે છે અને વન વિભાગના મંત્રી છે મુળુભાઈ બેરા, તે પણ આ વનરક્ષક ભરતીની પરીક્ષાને લઈને સતત જે વિવાદો સામે આવી રહ્યા છે તેને લઈને તો કોઈ ઇન્ટરફિયર કરે છે કે નથી કરતા. અને સૌથી મહત્વના જે વ્યક્તિ છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે, તે આ મામલે વિદ્યાર્થીઓને ન્યાય મળે તે મામલે હજી તે તેમને સાંભળે છે કે નથી સાંભળતા તે પણ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.